રવાપર ખાતે અનિયમિત પાણી પ્રશ્ન ઉકેલ માટે પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર અપાયું. 600ની એક્સપ્રેસ લાઇનમાંથી ગામને પાણીનો પુરવઠો આપવા રજૂઆત કરાઈ. તારીખ 25 સુધી પ્રશ્ન નહીં ઉકેલાય તો ગાંધી ચિંધ્યા માર્ગ અપનાવાશે. નખત્રાણા ખાતે રવાપર ગ્રામ પંચાયત પરિવાર અને પાણી સમિતિ દ્વારા અનિયમિત પાણી પ્રશ્ન આવેદનપત્ર આપવામાં આવ્યું. સરપંચ શ્રી પરેશભાઈ રૂપારેલ, ઉપસરપંચ આહમદ મામદ કુંભાર, ન્યાય સમિતિ ચેરમેન જેઠાલાલ યાદવ, ગ્રામ પંચાયત સભ્ય અબ્દુલ ચાકીબ, વિનોદભાઈ સોની, ત્રિકમ જોશી, ઉસ્માન કુંભાર તેમજ તાલુકા પંચાયત પૂર્વ વિપક્ષ નેતા અશ્વિનભાઈ રૂપારેલ, સમિતિના સભ્યો નરસિંહભાઈ વાસાણી, ધરમસિંહભાઈ રંગાણી, કાનજીભાઈ યાદવ, લાલજીભાઈ જાદવ, પ્રકાશ જોશી, સિદ્દીકભાઈ કુંભાર, દિનેશભાઈ સોની, વિજયભાઈ મોટ, ગોવિંદભાઈ સોની, હાસમ થુડિયા સહિત ગ્રામજનો પ્રાંત અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિનિધિ, કાર્યપાલક ઇજનેર સહિત પોલીસ સ્ટેશન ખાતે આવેદનપત્ર આપી અને પાણીનો કાયમી ઉકેલ લાવવા નમ્ર વિનંતી કરી હતી. જો પાણીના પ્રશ્ને નિકાલ નહીં થાય તો ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગ અપનાવવાની ફરજ પડશે. તારીખ 25/11ના દયાપર કચેરી તાળાબંધી ઘેરાવ અને કરનાર તારીખ 26/11 નખત્રાણા કચેરીને ઘેરાવ, તારીખ 27/11 ખીરસરા ખાતે સંપૂર્ણ પાણી બંધ જેવા કાર્યક્રમો આપવામાં આવશે તેવું અશ્વિનભાઈ રૂપારેલની યાદીમાં જણાવી હતી. Hasam Thodiya, daily crime news, Ravapar.
Ruparel Ashwin Kumar Visanji, પૂર્વ વિપક્ષી નેતા, નખત્રાણા તાલુકા પંચાયત. આજે રવાપર ગ્રામ પંચાયત કચેરી દ્વારા સતત રવાપર ગામને 4થી 5 મહિનાથી પાણીની ખૂબ જ અનિયમિતતાના કારણે વારંવારની રજૂઆત પાણી પુરવઠા બોર્ડ અને સત્તા પક્ષ અને વિપક્ષ બધાને પણ જાણ કરવા છતાં પણ કોઈ ઉકેલ ન આવતો હોય. ગઈકાલે યોજાયેલી રવાપર ગ્રામ પંચાયત ખાતેની ગ્રામસભાની અંદર ગ્રામ પંચાયતના સરપંચ શ્રી પરેશભાઈ રૂપારેલ અને તેમની ટીમ દ્વારા એક ગ્રામ્ય સમિતિ પાણી માટેની એક આયોજન કરવામાં આવેલ, જે અનુસંધાને આજે દયાપર ખાતે આવેદનપત્ર આપવાનું હોય કે ભાઈ, ગામની અંદર કાયમી પાણીનો ઉકેલ લાવવા માટે હવે તંત્ર કોઈ પગલાં નહીં ભરે તો સમસ્ત રવાપર ગ્રામજનો ગાંધી ચિંધ્યા માર્ગ અપનાવવાની ફરજ પડશે. ત્યારે ગઈકાલે રાત્રે જ દયાપરથી જાણ કર્યા મુજબ કે ભાઈ, તમામ અધિકારી અને કર્મચારીઓ ત્યાં ઉપસ્થિત ન હોય. આજરોજ અમે આપણા નખત્રાણા તાલુકાના પ્રાંત કચેરી ખાતે ડેપ્યુટી કલેક્ટર સાહેબની શ્રીને રૂબરૂ રવાપર ગ્રામ પંચાયત પરિવાર અને પાણી સમિતિ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને એની અંદર સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે કે છેલ્લા 6 માસથી વારંવાર આશ્વાસન આપવા છતાં પણ જો ગામને પૂરતું પાણી આપવામાં ન આવે તો આગામી તારીખ 25થી આંદોલનની શરૂઆત કરવામાં આવશે અને વહેલી તકે લેખિત કાયમી અમારો ઉકેલ થાય તેવી અમે અપીલ અધિકારી શ્રી પાસે કરેલ છે અને તેમણે પણ ખાતરી આપી છે કે આ બાબતે પુનઃ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.